સુરત શહેર અને જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદના કારણે શહેરમાં ખાડી પૂરનો ખતરો છે. શહેરમાંથી પસાર થતી બે ખાડી ડેન્જર લેવલ પર આવી ગઈ છે. તેના સાથે શહેરમાં પણ ભારે વરસાદ પડતો હોવાથી ખાડીના ગંદા પાણી અને વરસાદી પાણી પણ લિંબાયત વિસ્તારમાં અનેક લોકોના ઘરમાં ઘૂસી ગયા છે અને લોકોની હાલત કફોડી થઈ રહી છે. તો લોકોના ઘરમાં ગંદા પાણીનો ભરાવો થતાં લોકોની હાલત કફોડી બનવા પામી છે, જે પાણીના કારણે રોગચાળો થવાની ભીતિ પણ વ્યક્ત થઈ રહી છે. ત્યારે આજરોજ પડેલા વરસાદના કારણે લિંબાયતની સ્મશાન ભૂમિ રોડ પર આવેલ સ્મશાન ભૂમિમાં પણ પાણી ઘૂસવા સાથે લોકોના ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાનની ભીતિ વ્યક્ત થઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.